યુવા બ્રહ્મ સમાજ થાનગઢ દ્વારા થાનગઢ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજની વાડીમાં મિટિંગ યોજાઈ. ઉલ્લેખનીય છે કે બે હજાર પાંચથી શરૂ કરેલા મિટિંગની પ્રથાને આજે ઓગણીસ વર્ષ પૂર્ણ થયા અને વીસમા વર્ષે મંગલ પ્રવેશ કર્યો હતો. હનુમાન ચાલીસા તેમજ ગાયત્રી ચાલીસાથી મિટિંગની શરૂઆત થયેલ. આ તકે સુરેન્દ્રનગર યુવા બ્રહ્મ સંગઠનની ટીમના સભ્યો હાજર રહ્યા હતા, જેમાં હરદીપભાઈ શુક્લ, દુષ્યંતભાઈ આચાર્ય, દેવેન્દ્રભાઈ પંડ્યા, હિતેશભાઈ વ્યાસ, જીતભાઈ સાતડે અને જયભાઈ આચાર્ય હાજર રહી સમસ્ત બ્રહ્મ સમાજ થાનગઢના સભ્યોને શુભેચ્છા પાઠવી હતી અને વડીલોના આશીર્વાદ મેળવી અલગ ઉર્જાની અનુભૂતિ કરી. મિટિંગ બાદ માન્ય જનકભાઈ વ્યાસ તરફથી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. સંવાદદાતા દુષ્યંતભાઈ આચાર્ય, દીવ મિરર News, સુરેન્દ્રનગર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.